સોહમ પરિવાર ટ્રસ્ટ દ્વારા પ્રભુ શ્રીરામની નગરી અયોધ્યા ધામ ખાતે ભવ્ય શ્રી રામકથાનું આયોજન અધિક માસમાં તારીખ ચોવીસ મે બે હજાર છવ્વીસના રોજ જે કરવામાં આવનાર છે. આયોજન નહીં નફાના ધોરણે કરેલ હોય, ધર્મપ્રેમીએ વહેલી તકે પોતાનું રજિસ્ટ્રેશન કરાવી લેવું જરૂરી છે. પૂજ્ય આચાર્ય શ્રી ધનંજયભાઈ વ્યાસ તથા રસપાન કરાવશે અને કથા વિરામ બાદ તારીખ ઓગણત્રીસ મે બે હજાર છવ્વીસમી ધાર્મિક યાત્રાનું પણ આયોજન કરેલ છે, જેમાં ચિત્રકૂટ, પ્રયાગરાજ, વારાણસી સહિત યાત્રા પણ સામેલ છે. જેમાં શ્રોતાગણને ફક્ત કથામાં આવવા માંગતા હોય કે કથા સાથે ધાર્મિક યાત્રા પણ કરવા માંગતા હોય, એ ધર્મપ્રેમી એ સોહમ પરિવાર ટ્રસ્ટની ઓફિસે યુ સોળ, શાકુંતલ કોમ્પ્લેક્સ, સંઘવી ટાવરની બાજુમાં, ગુજરાત ગેસ સર્કલ પાસે બપોરે ત્રણ વાગ્યા પછી આવીને બુકિંગ કરાવી શકે છે. વ્યવસ્થાના ભાગરૂપે ટ્રેનમાં ટિકિટ બુકિંગ કરાવવા માટે તારીખ એક માર્ચ બે હજાર છવ્વીસના પહેલા પોતાનું નામ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે તેમ આચાર્ય અશોકભાઈ જોશી અને ગીવાણ શુક્લ વિસ્તૃત જાણકારી આપી હતી. India TV seven જનતા કી તાકત, સુરત બ્યુરો.
પુણ્ય પ્રાપ્ત કરવું હોય, તે પુણ્ય પ્રાપ્ત કરવા માટે આપણા શાસ્ત્રો પ્રમાણે કઈ જગ્યાએ અને ક્યારે અને કેવા વ્રતો અને કેવી પ્રકારની કથાઓ કરવી જોઈએ કે જેનાથી તમામને પુણ્ય પ્રાપ્ત થાય, એના વિશે આપ સમજાવો.
અશોકભાઈ, આપે ખૂબ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. એના જવાબમાં એમ કહી શકાય કે અધિક માસ જેવો પુણ્ય પ્રાપ્ત કરવાનો પુણ્ય અવસર જ્યારે જનસમુદાયને પ્રાપ્ત થાય છે, તો સોહમ પરિવાર દ્વારા ચોવીસ પાંચ બે હજાર છવ્વીસથી અઠ્ઠાવીસ પાંચ બે હજાર છવ્વીસ દરમિયાન અયોધ્યામાં રામકથા થવા જઈ રહી છે અને સાથે આજુબાજુના જે પણ તીર્થક્ષેત્રો છે એ તીર્થક્ષેત્રની યાત્રાનું પણ આયોજન કરેલું છે. તો શાસ્ત્ર અનુસાર જો જોવા જઈએ તો શ્રીમદ ભાગવત સપ્તાહ છે, ભગવાન રામચંદ્રજીનું સમગ્ર ચરિત્ર જેમાં અંકિત થયેલું છે, એવા રામાયણનું અને રામચરિત્રનું પણ જો શ્રવણ કરવામાં આવે તો સોહમ પરિવાર શ્રી ધનંજયભાઈ વ્યાસ દ્વારા રામકથાનું આયોજન આ રીતે ચોવીસ પાંચથી અઠ્ઠાવીસ પાંચ બે હજાર છવ્વીસ સુધીનું કર્યું છે, તો તેનો લાભ લેવો જોઈએ બધાએ. અને એની સાથે જે તીર્થયાત્રા વારાણસી, ચિત્રકૂટ વગેરે જગ્યાએ પણ લઈ જવાના છે, તો એ તીર્થક્ષેત્રમાં દર્શન કરીને પણ અને ત્યાં જપ તપ કરીને પુણ્ય પ્રાપ્ત કરે તો એના જેવું ઉત્તમ બીજો કોઈ ઉપાય અધિક માસ નિમિત્તે છે નહીં.
અધિક માસની અંદર જ
શાસ્ત્રમાં બતાવ્યા અનુસાર અધિક માસને મલમાસ કહેવામાં આવ્યું છે અને અધિક માસની કથાઓમાં અને દરેક જગ્યાએ ભગવાન નારાયણે સ્વયં એવો ઉલ્લેખ કર્યો છે કે અધિક માસ એ મારો વિભૂતિ માસ છે. અને માક્ષર મહિનો તો વિભૂતિ માસ છે જ, પણ સાથે અધિક માસને એક અનેરું મહત્વ ભગવાને સ્વયં પ્રદાન કર્યું છે. તો તે દરમિયાન એક જ દ્રષ્ટાંતથી સમજાવું કે એક ગુંજાભર સુવર્ણનું દાન કરવાથી પણ મેરુ સમાન સુવર્ણદાન કર્યું હોય એટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મારું એવું માનવું છે કે જેટલું પણ જપ તપ કરો તો તમે ગુંજા સમાન, એટલે થોડામાં થોડું પણ ભગવત સ્મરણ કરો અધિક મહિનામાં, તો એનું પુણ્ય મેરુ પર્વત સમાન તમને પ્રાપ્ત થાય છે. એટલે એકનું સહસ્ર ગણું ફળ જપનું, તપનું, કથા શ્રવણનું વગેરેનું મળે છે. એવું અધિક માસમાં અને અનેક ગ્રંથોમાં અને આપણા શાસ્ત્રોમાં પણ એનું મહત્વ બતાવવામાં આવ્યું છે. તો જેમ કે ધર્મ સિંધુ છે, નિર્ણય સિંધુ છે, એ બધામાં પણ અધિક માસનું મહત્વ બતાવ્યું છે. એના આધારે એમ કહી શકાય કે જેટલું બને તેટલું ભગવત સ્મરણ જો અધિક માસમાં થાય તો એ પતિત પાવન એવા ભગવાન શ્રી રામચંદ્ર તેમનું કલ્યાણ કરે છે.